દર્શક મિત્રો, તહેવારો પહેલા જ ફૂડ સેફ્ટીની કડકાઈ, વડોદરાની મોટી હોટલો પર આરોગ્ય શાખાનું ચેકીંગ. તહેવારોને લઈને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની છે. આરોગ્ય વિભાગ દ્વારા પનીર સહિતની ખાણીપીણીના નમૂના લેવામાં આવ્યા છે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી હોટલમાંથી લીધા નમૂના, 5 દિવસ અગાઉ તૈયાર કરેલું ખાદ્ય પદાર્થોનું રો મટીરિયલ મળી આવ્યું હતું અને સ્થળ પર તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે જ પનીરના નમૂના પણ લેવામાં આવ્યા હતા. આજરોજ વડોદરા શહેરના અલકાપુરી ખાતે આવેલા એક્સપ્રેસ હોટલમાં આરોગ્ય શાખાએ ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે પનીર સાથે કેટલીક વસ્તુઓના સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. ગાંધીનગરથી આવેલી આરોગ્ય શાખાની ટીમ દ્વારા એક્સપ્રેસ હોટલના કિચનમાં તપાસ કરવામાં આવી હતી. ખાસ કરીને તહેવારો પહેલાં જ ફૂડ સેફ્ટીની કડકાઈ જોવા મળી રહી હતી. વડોદરાની હોટલો પર આરોગ્ય શાખાના દરોડા. તહેવારને લઈને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની હતી. આરોગ્ય વિભાગ દ્વારા પનીર સહિતની ખાણીપીણીના નમૂના લેવામાં આવ્યા હતા. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી હોટલમાંથી લીધા નમૂના, 5 દિવસ અગાઉ તૈયાર કરેલું ખાદ્ય પદાર્થોનું રો મટીરિયલ મળી આવ્યું હતું અને સ્થળ પર તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે જ પનીરના નમૂના પણ લેવામાં આવ્યા હતા.